રાધે કૃષ્ણ મિત્રો, આજે જે પણ ભક્ત આ વાણી સાંભળી રહ્યા છે તેમના પર સદાય હે ભગવાન શ્રી કૃષ્ણ તમારી કૃપા બનાવી રાખજો અને તેમના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરજો. તો ચાલો મિત્રો, જરા પણ વિલંબ કર્યા વિના શ્રી કૃષ્ણની આ મહત્વપૂર્ણ વાતો જાણીએ અને આ અદ્ભુત યાત્રાનો પ્રારંભ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલા તમામ ભક્તોને એક નાનકડી વિનંતી છે કે ભગવાન શ્રી કૃષ્ણનું નામ લઈ વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્યારે એવું ન વિચારો કે તમારી સાથે અન્યાય થયો છે. આ સંસાર ન્યાયનો નહીં પણ અનુભવનો ખેલ છે. જે તમારી સાથે ઘટે છે તે જ તમને મહાન બનાવે છે. દુઃખ તમારી અંદર સૂતેલી શક્તિને જગાડે છે. જે વ્યક્તિ પીડામાંથી પસાર થાય છે તે બીજા માટે કરુણાનો સ્ત્રોત બને છે. તેથી દરેક મુશ્કેલીને ફરિયાદ નહીં પરંતુ વરદાન સમજો. જો તમને વારંવાર અસ્વીકાર એટલે કે રિજેક્ટ કરવામાં આવી રહ્યા છે તો તેનો અર્થ એ નથી કે તમે યોગ્ય નથી. તેનો અર્થ એ છે કે બ્રહ્માંડ તમારા માટે કોઈ મોટી જગ્યાની તૈયારી કરી રહ્યું છે. અસ્વીકારનો દર્દ માત્ર ત્યાં સુધી જ રહે છે જ્યાં સુધી તમે તેને વ્યક્તિગત રીતે લો છો. જેવી તમે તેને એક પ્રક્રિયા સમજી લેશો તે દુઃખ નવી દિશા બની જશે. ક્યારે પોતાની સારપથી થાકશો નહીં. આ સંસાર ઘણીવાર તમારી નમ્રતાની મજાક ઉડાવશે, પરંતુ યાદ રાખો કે જે કોમળ હોય છે તે જ સ્થાયી હોય છે. સમયની સાથે પથ્થરો પણ ઘસાઈ જાય છે, પરંતુ જળની કોમળતા અનંત રહે છે. જે સારું કરે છે તેનું ફળ તેને નહીં પરંતુ તેની આવનારી પેઢીઓને જરૂર મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે તમે કોઈને પ્રેમ કરો તો અધિકાર ન રાખો. પ્રેમનો અર્થ પકડી રાખવું નહીં પરંતુ સ્વીકારવું છે. જો કોઈ તમારા જીવનમાં રહેવા માંગે છે તો તે કોઈ વચનથી નહીં પણ ભાવથી રહેશે.
તેમને પકડવાની કોશિશ કરશો તો તે વિખેરાઈ જશે. તેને મુક્ત છોડી દો અને જુઓ, જે સાચું છે તે અવશ્ય પાછું આવશે. દરેક મનુષ્યનો માર્ગ અલગ હોય છે. કોઈની સવાર વહેલી થાય છે તો કોઈની મોડી. સરખામણી માત્ર તમને તમારા રસ્તાથી દૂર કરે છે. બીજાને જોઈને ભગવાનને બદલે પોતાની અંદર ડોકિયું કરો. જે વ્યક્તિ પોતાની ગતિમાં ચાલે છે તે જ સૌથી દૂર સુધી જાય છે. જીવન કોઈ રેસ નથી, આ આત્માની યાત્રા છે અને દરેક આત્માનો સમય અલગ હોય છે. જ્યારે તમે ક્રોધમાં હો ત્યારે મૌન સૌથી મોટી સાધના છે. જે સ્વયંને તે ક્ષણે રોકી શકે છે તે જ સાચો યોદ્ધા છે. પ્રતિક્રિયા આપવી સહેલી છે, પરંતુ સંયમ રાખવો મુશ્કેલ છે. દરેક વખતે જ્યારે તમે સંયમ બતાવો છો ત્યારે તમે તમારી અંદરના પશુને પરાજિત કરો છો અને તે આત્મવિજય અને શાંતિનો માર્ગ બતાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્યારેય એવું ન વિચારો કે તમારું સારું કર્મ વ્યર્થ ગયું. દરેક કર્મ બ્રહ્માંડમાં તરંગની જેમ ફેલાય છે. જે આજે તમને નાનું લાગે છે તે જ કાલે કોઈ બીજાની જિંદગી બદલી શકે છે. ભલાઈ તરત પાછી નથી ફરતી, પરંતુ નિશ્ચિત પાછી ફરે છે. બસ ધીરજ રાખો, કારણ કે સમય ક્યારેય કોઈનો ઉપકાર નથી ભૂલતો. જ્યારે તમને લાગે કે બધું જ તમારી વિરુદ્ધ છે, ત્યારે યાદ રાખો કે પવન હંમેશા તે જ દિશામાં ચાલે છે જ્યાં ઊંચાઈ બની રહી હોય છે. અવરોધો હંમેશા ત્યાં જ આવે છે જ્યાં રસ્તો સાચો હોય છે. જો રસ્તો કઠિન છે તો સમજો કે મંજિલ મૂલ્યવાન છે. તેથી અટકશો નહીં, કારણ કે થંભી જવું એ જ નિષ્ફળતા છે. જે તમારી અંદર શાંતિ શોધે છે તે જ બીજાને પણ શાંતિ આપે છે. જો મનમાં દ્વેષ, ભય કે અસુરક્ષા છે તો બહારની દુનિયામાં કશું જ ઠીક નહીં લાગે. જેમ ગંદુ પાણી સ્વચ્છ આકાશનું પ્રતિબિંબ નથી બતાવી શકતું, તેમ અશાંત મન સત્યને ઓળખી નથી શકતું. પહેલા પોતાની અંદરનું જળ સ્વચ્છ કરો, પછી બધું સ્પષ્ટ દેખાશે. ક્યારેક મૌન એ કહી દે છે જે શબ્દો નથી કહી શકતા. જ્યારે શબ્દો ખૂટી પડે ત્યારે આંખોનો ભાવ બોલે છે, આત્માનો અનુભવ બોલે છે. જ્યારે જવાબ શબ્દોમાં નથી હોતા, અમુક જવાબ અનુભવમાં હોય છે. તેથી દરેક વાત કહેવી જરૂરી નથી, અમુક વાતો મહેસૂસ કરવા માટે પણ હોય છે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે તમે કોઈ વાતને છોડી નથી શકતા તો ખુદને પૂછો, શું આ મને આગળ વધારી રહ્યું છે કે બાંધી રહ્યું છે? જે વસ્તુ તમને અંદરથી નાના બનાવી રહી છે તેને છોડવું એ જ સૌથી મોટું સાહસ છે. ત્યાગ હંમેશા નુકસાન નથી લાવતો, ઘણીવાર તે જ સૌથી મોટો લાભ હોય છે. જે છોડતા શીખી ગયો તેણે સ્વતંત્રતાનો પહેલો પાઠ શીખી લીધો. સફળતાનો વાસ્તવિક અર્થ એ નથી કે બધા તમારા વખાણ કરે. સાચી સફળતા ત્યારે હોય છે જ્યારે તમે રાત્રે અંદરના વ્યક્તિને શાંતિથી મળી શકો છો. બહારની તાળીઓ ક્ષણિક છે, પરંતુ આત્માની સ્વીકૃતિ અનંત છે. જે સ્વયંથી સંતુષ્ટ છે તેને સંસારની માન્યતાની જરૂર નથી હોતી. જ્યારે કોઈની બુરાઈ કરવાનું મન થાય તો એક ક્ષણ વિચાર કરો કે શું તે વ્યક્તિ તમારા મનના સમયને લાયક છે? જેટલો સમય તમે બીજાને દોષ આપવામાં લગાવો છો એટલો સ્વયંના સુધારવામાં લગાવો. જે સ્વયંને નિખારવામાં વ્યસ્ત છે તે બીજાના દોષ જોવાનો સમય નથી કાઢતો. આ જ આંતરિક વિકાસનું રહસ્ય છે. ક્યારેય એવું ન ભૂલો કે દરેક વ્યક્તિ પોતાના જ્ઞાનના સ્તર પર સાચી હોય છે. જે અત્યારે તમને ખોટું લાગે છે તે પણ પોતાના અનુભવથી શીખી રહ્યું છે. બીજાને દોષ આપવાને બદલે તમે સમજવાની કોશિશ કરો. કરુણા જ એ ભાષા છે જે દરેક હૃદય સુધી પહોંચે છે, અને જે કરુણામય છે તે ક્યારેય એકલો નથી રહેતો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે દરેક હાર તમને બે રસ્તા આપે છે, તૂટી જવું કે ઘડાવવું, પસંદગી તમારી છે. કોઈ હાર કાયમી નથી જો તમે તેને શીખ બનાવી લો. જે પડ્યા પછી ઊભો થાય છે તે જ વાસ્તવમાં વિજેતા છે. કારણ કે જીત તે નથી જે અંતમાં મળે છે, જીત તે છે જે દરેક વખતે પડીને પણ આગળ વધવાનું સાહસ આપે છે. જીવનની સૌથી સુંદર ક્ષણ ત્યારે હોય છે જ્યારે તમે સમજી જાઓ છો કે તમારે કોઈને કંઈ સાબિત કરવાની જરૂર નથી. જે તમારી અંદરનું સત્ય છે તે જ તમારી ઓળખ છે. બહારની ઓળખ મટી જાય છે, પરંતુ આત્માની ઓળખ શાશ્વત હોય છે. જ્યારે આ સમજ જાગી જાય છે ત્યારે કોઈ ભય, કોઈ તુલના અને કોઈ દુઃખ તમને સ્પર્શી નથી શકતું. જ્યારે જ્યારે તમે તમારી અંદરના મૌન સાથે મિત્રતા કરી લો છો ત્યારે તમને કોઈ સહારાની જરૂર નથી રહેતી.
તે મૌન તમને શીખવે છે કે તમે એકલા નથી. તમારી અંદર એક અદૃશ્ય શક્તિ છે જે તમને દરેક વખતે પડતા પહેલા થામી લે છે, પકડી લે છે. તે જ શક્તિ જીવનનું વાસ્તવિક સંગીત છે, જે ત્યારે વાગે છે જ્યારે મનુષ્ય અંતે સ્વયંને સાંભળવાનું શરૂ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે વ્યક્તિ પોતાના દુઃખને બીજાની ભૂલ સમજવાનું છોડી દે છે, ત્યારે તેની આત્મા પરિપક્વ થઈ જાય છે. કારણ કે જે અંદરથી જાગેલો છે તે જાણે છે કે દરેક ઘટના એક શીખ છે, દરેક વ્યક્તિ એક અરીસો છે. તમારી સાથે જે ઘટે છે તે તમારી અંદરના વિચારોનું જ પ્રતિબિંબ છે. તેથી બદલવું છે તો પરિસ્થિતિઓને નહીં, પોતાની દ્રષ્ટિને બદલો. જ્યારે દ્રષ્ટિ નિર્મળ હશે ત્યારે દરેક અનુભવ આશીર્વાદ બની જશે. મનુષ્યનો સૌથી મોટો ભ્રમ એ છે કે તે બધું નિયંત્રિત કરી શકે છે, પરંતુ જ્યારે તે સમજી લે છે કે નિયંત્રણ છોડવું જ સાચી સ્વતંત્રતા છે, ત્યારે જ શાંતિ આવે છે. જે વસ્તુઓ તમારા અધિકારમાં નથી તેની પાછળ ભાગવાથી માત્ર થાક મળશે. જીવનને તે જ રૂપમાં સ્વીકારો જેવું તે આવે છે, અને તમને તે જ મળશે જે તમારા માટે શ્રેષ્ઠ છે. ક્યારેક એવો સમય પણ આવે છે કે જ્યારે કોઈ તમારી સચ્ચાઈ નથી સમજતું, તમારા પ્રયાસોનું કોઈ મૂલ્ય નથી કરતું. તે સમયે મૌન રહેવું જ સૌથી મોટો ઉત્તર હોય છે, કારણ કે સત્યને સાબિત નથી કરવું પડતું, તે સમયની સાથે સ્વયં પ્રગટ થઈ જાય છે. જે આજે તમને અવગણી રહ્યા છે, કાલે તેઓ જ તમારા ધૈર્યનું સન્માન કરશે. બસ સ્વયં પર વિશ્વાસ બનાવી રાખો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે દિવસે તમે બીજા પાસેથી અપેક્ષા રાખવાનું બંધ કરી દીધું, તે જ દિવસથી તમે તમારી અંદરની શક્તિને ઓળખવાનું શરૂ કરી દીધું. કારણ કે અપેક્ષા દુઃખનું મૂળ છે અને આત્મનિર્ભરતા આનંદનો દ્વાર છે. બીજાને પ્રેમ કરો, સહયોગ સ્વીકારો, પણ પોતાની ખુશીનો સ્ત્રોત કોઈના હાથમાં ન આપો. જે અંદરથી પૂર્ણ છે તે જ બહારથી સ્થિર રહે છે. જીવનમાં દરેક હાર તમને જીતની નજીક લાવે છે. હારનો અર્થ અંત નહીં, દિશા બદલવી એ છે. જ્યારે રસ્તો બંધ થઈ જાય તો સમજો કે બ્રહ્માંડ તમને કોઈ બીજા રસ્તા પર લઈ જઈ રહ્યું છે.
હારને શત્રુ ન સમજો, તે તમારું શિક્ષક છે. તેણે તમને ઝૂકવું શીખવ્યું અને ફરીથી ઊભા થવું પણ શીખવ્યું છે. અને જે ઉઠતા શીખી ગયો તેને કોઈ પાડી શકતું નથી. સાચો વૈરાગ્ય ભાગવામાં નહીં, સ્વીકારમાં છે. જ્યારે તમે દુનિયાની વચ્ચે રહીને અંદરથી શાંત રહી શકો, ત્યારે તમે સંસારને જીતી લીધો. ત્યાગ એ નથી જે તમારી પાસેથી છીનવી લેવામાં આવે, ત્યાગ એ છે જે તમે સ્વેચ્છાએ છોડી દો. જ્યારે તમને મળવું અને ગુમાવવું એક સમાન લાગે, ત્યારે તમે વાસ્તવમાં સ્વતંત્ર થઈ જાઓ છો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ સ્વયં સાથે યુદ્ધ નથી કરતો તે દુનિયાથી નથી જીતી શકતો. અંદરની નબળાઈ, ડર અને આળસ જ અસલી શત્રુ છે. જ્યારે તમે આને ઓળખી લેશો અને દરરોજ થોડું થોડું પાર કરશો, ત્યારે બહારથી વિજય આપમેળે આવશે. બહારનું યુદ્ધ માત્ર અભ્યાસ છે, અસલી જીત તો અંદરની હોય છે. ક્યારેક મૌન શબ્દોથી વધારે બોલે છે. જ્યારે હૃદય શાંત હોય છે ત્યારે વિચાર શુદ્ધ હોય છે, અને જ્યારે વિચાર શુદ્ધ હોય છે ત્યારે કર્મ દિવ્ય થઈ જાય છે. તેથી દરેક નિર્ણય પહેલા એક ક્ષણ થોભો, પોતાની અંદર જુઓ. ત્યાં જે અવાજ સંભળાય તે જ તમારો સાચો માર્ગ છે. તમને હંમેશા કોઈ ના કોઈ ખોટા સમજશે, આ જીવનનો નિયમ છે. પરંતુ એ ન ભૂલો કે તમે કોઈને સમજવા નહીં, કોઈને સમજાવવા નહીં, સ્વયંને ઓળખવા આવ્યા છો. પોતાની ઊર્જા બીજાના મંતવ્યમાં નહીં, પોતાના વિકાસમાં લગાવો. કારણ કે જ્યારે તમે પોતાના ઉદ્દેશ પર સ્થિર રહેશો, તો એક દિવસ એ જ લોકો તમારા વિચારોની મિસાલ આપશે. જ્યારે તમારું મન અસ્થિર હોય, જ્યારે દરેક દિશા ધૂંધળી લાગે, તો બસ એક વાત યાદ રાખવી, કશું જ કાયમી નથી. ન દુઃખ, ન સુખ, ન અપમાન, ન સન્માન. જે આજે ભારે લાગી રહ્યું છે તે કાલે હળવું થશે. તેથી દરેક સ્થિતિમાં સમભાવ રાખો. આ સંતુલન જ જીવનની સૌથી મોટી શક્તિ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્યારેય કોઈની નિષ્ફળતા પર હસશો નહીં, કારણ કે દરેક વ્યક્તિ પોતાના સમયે ખીલે છે. કોઈ વહેલું ખીલી જાય છે, કોઈ મોડું, પરંતુ દરેક ફૂલની મોસમ આવે છે.
તુલના માત્ર અસંતોષ વધારે છે. જે પોતાના સમય પર ભરોસો કરે છે તે ઈર્ષા વિના ખીલે છે અને તે જ સૌથી સુગંધિત હોય છે. જે વ્યક્તિ પોતાની લાગણીઓને નિયંત્રિત કરતા શીખી લે છે તે જ વાસ્તવમાં શક્તિશાળી હોય છે. ક્રોધ, દુઃખ અને ધૃણા માણસને તોડી નાખે છે, પરંતુ જેણે આમને પ્રેમ અને ધૈર્યમાં બદલતા શીખી લીધું એ જ અજય બની જાય છે. સાચી તાકાત બાહુઓમાં નહીં, સંયમમાં હોય છે. ક્યારેક જીવન તમને એકલા છોડી દે છે, જેથી તમે સ્વયં સાથે મળી શકો. ભીડમાં રહીને આત્માનો અવાજ સાંભળવો મુશ્કેલ હોય છે. આ એકાંત સજા નથી, ભેટ છે. જ્યારે તમે એકલા બેસીને પોતાના ઘાવો, પોતાના સપનાઓ સાથે વાત કરો છો, ત્યારે તમે અંદરથી જાગો છો. દુનિયા હંમેશા બદલાતી રહેશે, લોકો આવશે, જશે, વિચારો ટકરાશે, પરંતુ જે સ્વયંના સિદ્ધાંતો પર અડગ રહે છે તેને કોઈ ડગાવી શકતું નથી. પરિવર્તનમાં સ્થિરતા શોધવી જ જીવનનું સૌથી મોટું કૌશલ્ય છે, જે બહારના તોફાનોથી નહીં, અંદરની શાંતિથી સંચાલિત થાય છે, તે જ સાચો વિજેતા છે. શ્રી કૃષ્ણ કહે છે કે ક્યારેય કોઈને એ સિદ્ધ ન કરો કે તમે યોગ્ય છો. જે જોવા માંગે છે તે તમારા મૌનમાં પણ સમજી જશે અને જે નથી ઈચ્છતો તે તમારા શબ્દોમાં પણ નહીં સમજે. તેથી સ્વયંને સાબિત કરવામાં નહીં, સુધારવામાં લગાવો. સાચી પ્રતિષ્ઠા એ કર્મોથી બને છે જે શોર કર્યા વિના કરવામાં આવે છે. દરેક ભૂલ તમને બહેતર બનાવી શકે છે, જો તમે તેને શીખવાની તક સમજો. દોષારોપણ કરનારું મન ક્યારેય આગળ નથી વધતું. જે સ્વીકાર કરે છે તે જ વિકસિત થાય છે. ભૂલનો અર્થ નિષ્ફળતા નથી, આ સંકેત છે કે તમે પ્રયાસ કરી રહ્યા છો અને પ્રયાસ કરવો એ જ જીવનનું પ્રમાણ છે. ક્યારેય એવો ન વિચારો કે તમારી દયા, સત્ય કે ભલાઈ વ્યર્થ જઈ રહી છે. જે વાવવામાં આવે છે તે પાછું આવે છે, ભલે મોડું આવે. સમયને આપણો સાથી બનાવો. તે દરેક બીજને તેના યોગ્ય ફળ સુધી પહોંચાડી શકે છે. તમારા કર્મ તમારા સૌથી વિશ્વસનીય દૂત છે. તે હંમેશા તમારી પાસે પાછા ફરીને આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ ક્ષમા કરતા શીખી ગયો તેણે સ્વયંને મુક્ત કરી લીધો. ક્ષમા બીજા માટે નહીં, પોતાના માટે હોય છે. જ્યારે તમે કોઈનાથી ક્રોધિત રહો છો તો તમે એ જ બંધનમાં ફસાયેલા રહો છો. જિંદગીમાં ક્યારેય પોતાના કોઈ હુનર પર ઘમંડ ન કરવો, કારણ કે પથ્થર જ્યારે પાણીમાં પડે છે તો પોતાના જ વજનથી ડૂબી જાય છે.
એ પળને ખરાબ ન કહો જે તમને ઠોકર પહોંચાડે છે, બલકી એ પળની કદર કરો, કારણ કે તે તમને જીવનનો જીવવાનો અંદાજ શીખવે છે. સાચો સંબંધ એક સારા પુસ્તક જેવો હોય છે. કેટલું પણ જૂનું થઈ જાય છતાં શબ્દો નથી બદલાતા. સુકૂન ત્યાં છે જ્યાં મન મળે. જિંદગી મારી છે, ફેસલો પણ મારો હશે. આજે બેશક અંધારું છે, કાલે જરૂર સવાર થશે. સાચો સાથ આપવાવાળાની બસ એક જ નિશાની છે, જે જિક્ર નથી કરતા પરંતુ હંમેશા ફિક્ર કર્યા કરે છે. જે લોકો બદલાતા જોઈને તમે તમારું દિલ નાનું કરો, તે બદલાઈ જાય તો તેમને પોતાની જિંદગીથી દૂર કરી દો, તો તેમને પોતાની જિંદગીથી દૂર કરી દો. મને કોઈની જરૂર નહીં પડે અને એ વહેમ પણ ન હોવો જોઈએ કે બધાને મારી જરૂર પડશે. જિંદગીમાં સફળતા ત્યારે મળે છે જ્યારે તમારા સપના તમારા બહાનાથી મોટા થઈ જાય છે. કોઈના માટે કેટલું પણ કરી લો, સમય આવવા પર તે જરૂર બોલી દેશે કે તમે મારા માટે શું કર્યું છે. છોડી જવાના લાખ કારણો હોવા છતાં રોકાઈ જવાનું એક કારણ શોધી લેવું એ જ પ્રેમ છે. મારું દુઃખ કોઈના હસવાનું કારણ હોઈ શકે છે, પરંતુ મારું હાસ્ય ક્યારેય કોઈના દુઃખનું કારણ ન હોવું જોઈએ. તમે સદૈવ કહો કે મારી સાથે બધું જ સારું થશે. જો ખરાબ થવાનું પણ હશે તો તે પણ સારું થઈ જશે. આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તોફાનોને વાળી શકે છે, સંઘર્ષો સામે ઝઝૂમી શકે છે અને પાણીમાં પોતાનો માર્ગ શોધી શકે છે. સમય પાસે એટલો પણ સમય નથી કે તમને ફરીથી સમય આપી શકે. દુઃખી થવું સમયની બરબાદી છે. મુસ્કુરાવાનું કારણ શોધો. તમારો પૂરો વિચાર પોતાના વિશે બીજા પાસેથી લીધેલું એક એક ઉધાર છે. આ એ લોકો પાસેથી ઉધાર લેવામાં આવ્યું છે જેમને પોતાના વિશે ખુદ ખબર નથી. વાણી જ મનુષ્યનું ઘરેણું છે. શકલ સુરત તો ઉંમર અને હાલાતની સાથે બદલાઈ જાય છે, એટલે પોતાની વાણીને સુંદર રાખો. તમે ઈચ્છીને પણ પોતાના પ્રત્યે લોકોની ધારણા નથી બદલી શકતા, એટલે સુકૂનથી પોતાની જિંદગી જીવો અને ખુશ રહો. કદાચ એટલે જ હું પાછળ છું, કારણ કે મને હોશિયારી નથી આવડતી. બેશક લોકો ન સમજે મારી વફાદારી, પરંતુ મને ગદ્દારી નથી આવડતી. જ્યારે તમે કોશિશ કરો છો તો તમે નથી જાણતા કે શું થઈ શકે છે, પરંતુ જો તમે કોશિશ નહીં કરો તો કશું જ નહીં થાય.
લગન વ્યક્તિ પાસે તે કરાવી લે છે જે બહાના નથી કરાવી શકતા. સાહસ વ્યક્તિ પાસે તે કરાવે છે જે બહાના નથી કરાવી શકતા, પરંતુ અનુભવ વ્યક્તિ પાસે તે કરાવે છે જે વાસ્તવમાં તેમણે કરવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ એમના પોતાની જાતને નથી બદલતો. જિંદગીમાં અમુક એવા બનાવ બને છે જે વ્યક્તિને બદલવા પર મજબૂર કરી દે છે. કંઈ નહીં મળે તો ઓછામાં ઓછો તજુર્બો એટલે કે અનુભવ તો મળશે જ. તમે તમારા દુઃખના રસ્તા પર જ ચાલી નીકળો, ક્યારેય પીઠ પાછળ તમારી વાત થાય તો ગભરાશો નહીં, કારણ કે વાતો એમની જ થાય છે જેમાં કોઈ વાત હોય છે. તમે કોણ છો તેનાથી કોઈને કંઈ ફરક નથી પડતો, પરંતુ તમારી અંદર શું ગુણ છે તેનાથી બહુ ફરક પડે છે. અમુક લોકો પોતાની અકળના લીધે કિંમતી સંબંધો ખોઈ બેસે છે. ઘણીવાર જિંદગીમાં આપણે કોઈ પર એટલો ભરોસો કરી લઈએ છીએ કે જ્યારે તે આપણને છોડી જાય છે તો વિશ્વાસ નથી આવતો. મોહબ્બત કેટલી પણ સાચી કરી લો, લોકોને સાચી મોહબ્બત નહીં, સારા દેખાવવાળા લોકો પસંદ આવે છે. જીવી લો દરેક પળ વીતી જવા પહેલા, કારણ કે પાછી યાદો આવે છે, વખત નહીં. અમુક યાદો જીવવા નથી દેતી અને અમુક જવાબદારીઓ મરવા નથી દેતી. ક્યારેક ક્યારેક કંઈક સારું મેળવવા માટે સૌથી ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. જેના હૃદયમાં સાચી માનવતા હોય તેની વિચારસરણી હંમેશા એ જ હશે કે મને મળેલું દુઃખ કોઈને ન મળે અને મને મળેલું સુખ બધાયને મળે. જિંદગીમાં અહેમિયત એને જ આપો જે તમારી કિંમત સમજતું હોય. લોકો તમારી કદર ત્યારે જ કરશે જ્યારે તમે તેમને તેમની જેમ જ અવગણતા શીખી જશો. આ સત્ય છે કે સસ્તી વસ્તુઓ અને ઘટિયા લોકો શરૂઆતમાં હંમેશા સારા લાગે છે. વ્યક્તિનું બસ મન હોવું જોઈએ. રસ્તો તો અંધારામાં પણ દેખાઈ જાય છે. બીજાના દુઃખ વિશે જાણીને ક્યારેય ખુશ ન થાવ, કારણ કે તમે નથી જાણતા તમારી સાથે આવનારા સમયમાં શું થશે. વહેમમાં પણ અવારનવાર ખતમ થઈ જાય છે અમુક સંબંધો. દરેક વખતે વાંક ભૂલોનો નથી હોતો. ક્રોધમાં પણ સત્યની પસંદગી એવી હોવી જોઈએ કે કાલે જ્યારે ગુસ્સો ઉતરે તો પોતાની નજરોમાં શર્મિંદા ન થવું પડે. જો તમે સાચા છો તો ગુસ્સે થવાની તમારે કોઈ જરૂર નથી, પરંતુ તમે ખોટા છો તો તમને ગુસ્સે થવાનો કોઈ હક નથી. દુઃખ તો ત્યારે થાય છે જ્યારે આપણને અહેસાસ થાય છે કે જેમને આપણે આપણું બધું જ સમજીએ છીએ તેમની નજરોમાં આપણું કોઈ મહત્વ નથી.
જીવનની સફરમાં અવારનવાર એવું થાય છે કે મુશ્કેલ ફેસલો જ સૌથી બહેતર હોય છે. વિશ્વાસ અને ભરોસાની વાત તો બધા કરે છે, પરંતુ જેનો તૂટે છે તેને જ ખબર હોય છે વિશ્વાસ કોને કહેવાય છે. જો તમે એ વ્યક્તિને શોધી રહ્યા છો જે તમારું જીવન બદલી શકે, તો એકવાર અરીસામાં જોઈ લો. બહુ મુશ્કેલ નથી જ જીવનની સચ્ચાઈ સમજવી. જે ત્રાજવામાં બીજાને તોલો છો તેના પર ખુદ બેસીને જોવું જોઈએ. ચાલો ત્યાં જ્યાં જરૂર હોય. ઉજાસમાં તો દીવાઓના પણ મહત્વ નથી હોતા. કોઈને હરાવી દેવું ખૂબ આસાન છે, પરંતુ કોઈને જીતવું ખૂબ મુશ્કેલ હોય છે. જવાબદારીઓ વ્યક્તિને વખત પહેલા જ મોટા બનાવી દે છે. સમય એ નથી કે જેને આપણે સૌથી વધારે ઈચ્છીએ છીએ, પરંતુ આનો આપણે સૌથી વધારે ખોટી રીતે ઉપયોગ પણ કરીએ છીએ. પાનખરમાં માત્ર પાંદડા ખરે છે, નજરોથી પડવાની કોઈ મોસમ નથી હોતી. જ્યારે કોઈને કોઈનાથી સંબંધ ખતમ કરવો હોય છે તો સૌથી પહેલા તે પોતાની જુબાનથી મીઠાશ ખતમ કરી દે છે. આંખોમાં ઊંઘ બહુ છે, પરંતુ સૂવું નથી. આજ સમય છે કંઈક કરવાનો અને આને ખોવો નથી. જે પ્રાપ્ત છે તે જ પર્યાપ્ત છે. આ શબ્દોમાં સુખ બેહિસાબ છે. તોફાન પણ જરૂરી છે જિંદગીમાં આવવા, ત્યારે જઈને ખબર પડે છે કે કોણ કોણ હાથ છોડાવીને ભાગે છે અને કોણ હાથ પકડીને. જેને પોતાની ભૂલ નજર નથી આવતી તે વ્યક્તિથી અંતર બનાવી લેવું જ બહેતર હોય છે. કોઈ પણ સંબંધ પોતાની મરજીથી નથી જોડાતો, કારણ કે તમારે ક્યારે ક્યાં કોને મળવું છે આ તો ઉપરવાળો નક્કી કરે છે. વિડીયોમાંથી તમને ઘણું બધું જાણવા મળ્યું હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અંત સુધી મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.